સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ gujarat જિલ્લા રમતગમત અધિકારી દ્વારા માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે એથ્લેટિક્સનું આયોજન કરાયું. વડોદરાના માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે એથ્લેટિક્સની ઇવેન્ટમાં અંડર 14, અંડર 17, અંડર 19 કેટેગરીમાં સ્પર્ધા યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં સ્કૂલના બાળકો, બોયઝ અને ગર્લ્સે ભાગ લીધો, જેમાં 2800 એન્ટ્રી આવી છે. અને જ્યારે રનિંગ, ચક્રફેંક જેવી ઇવેન્ટો આજરોજ યોજાઈ છે અને જેમાં જિલ્લા રમતગમત અધિકારી શ્રી દિનેશ કદમ, કન્વીનર સાજિદ મંસૂરી, બરોડા એથ્લેટિક એસોસિએશનના જોઈન્ટ સેક્રેટરી અમિત પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આજની સ્પર્ધામાં જે પણ વિજેતાઓ થયા તેઓ હવે રાજ્યકક્ષાની સ્પર્ધામાં વડોદરાનું પ્રતિનિધિત્વ કરશે.
આજે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે School Game Federation of India અંતર્ગત રમાતી એથ્લેટિક્સ અંડર 14, 17 અને 19 ભાઈઓ બહેનોની સ્પર્ધાનું આયોજન માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવેલું છે, જેમાં મોટી બહોળી સંખ્યામાં વડોદરાના વિદ્યાર્થીઓ, ખેલાડીઓએ ભાગ લીધેલો છે. અંદાજિત 2823 જેટલા ખેલાડીઓની એન્ટ્રી અમને મળેલ છે અને સ્પર્ધામાં ભાગ પણ લીધેલ છે. આ સ્પર્ધામાં વિજેતા થઈને આ ખેલાડીઓ વડોદરાનું પ્રતિનિધિત્વ રાજ્યકક્ષાની સ્પર્ધામાં કરશે.